આજે એક ગાય આવી છે, બીજાત રેડલી છે. અરે બાપુ, તાજી ઉતરી તો મને ખબર હે. જોઈએ કેટલું દૂધ કરે છે. કન્ડિશનમાં બહુ સારી છે. અંદાજે હજી તો અંદાજે 7 લીટર જેવું દૂધ હશે. હજી આપણે દોવા એટલે પરફેક્ટ ખબર પડે કે કેટલું દૂધ છે. અને આનો બચ્ચો હાજરમાં છે. એ પાટો ઘાટશે કે જે ઘાટશે એ વિડીયોમાં અમને દેખાશે. રૂપાદી ગાય ખૂબ જ કન્ડિશનની અંદર સારી છે. અને એક બીજી પણ જાભણમાં આવવાની તૈયારી છે, એ પણ જોઈ લઈએ. આ સામા સામી દોવે છે. જે છે એ તમારી નજરની સામે દૂધ કેટલું છે એ અમે તમને બતાવી દઈશું. કરધણીનું કેવું છે કે 7થી 8 લીટર દૂધ હમણાં હાલમાં આનું આવે છે, એટલે એ અંદાજ મારી અને આપણે લાવી છીએ. એમ તો 10 લીટર દૂધ કરે એવી આ ગાય દેખાય છે. જોઈએ કેટલું દૂધ કરે છે. તો જે આવે એમને ખબર પડે. રૂપાજી, અમે હવારે ઘરધણી કેટલા વાગે દોઈ કીધું તો? 6:30 વાગે. તો 4:30 વાગ્યા. કદાચ દોઢ કલાકનો ફરક પડે, લીટર ઓછું કરે, કેટલું કરે? 1.5 લીટર ઓછું કરે. હોય ગાય દોરાવા આવે તો તમારે ફોન કરવાનો હતો. ફોન કરો એટલે પટી જાય.
બાવલું તો એકદમ ગળી ગયું છે. રૂપાથી કેટલું થઈ રહ્યું? 4 લીટર, 5 લીટર, 6 લીટર, 8 લીટર? 8.5 હશે રો.
10 લીટર દૂધ હે ના.
હાલમાં આજે ઉતરી છે એટલે અંદાજે તમારે 6 લીટર જેટલું દૂધ ગણવાનું, કેમ કે ગાય હમણાં ઉતરી છે એટલે થોડાક ભોગળી કરીને.
દૂધ બોલી આ ડોલ મસ્કાવશે.
ગાય ખૂબ જ સારી છે અને એનો કટ પણ બહુ સારું છે એકદમ. એનો જુઓ, એનું બાવલું પાછળનું એકદમ ગળી ગયું છે. અને આનો બચ્ચો પણ હું તમને બતાવી દઉં છું. ગાય ખૂબ જ સારી છે. આગળનો કટ તમે જોઈ શકો છો. અને બીજી પણ એક જાપણ ગાય આવે છે, એમનો પણ હું ભેગો વિડીયો ઉતારી દઉં છું. અને બીજી પણ આપણી પાસે ગાયો હાજરમાં છે, એ પણ હું તમને બધી તમામ ગાયો બતાવી દઉં છું. આપણી પાસે 10 લીટર દૂધવાળી હાજરમાં છે, 7-8 લીટરવાળી હાજરમાં છે, 9-10 લીટર, 9 લીટર દૂધવાળી હાજરમાં છે. તમામ પશુપાલકને બતાવી દઉં છું. અને આને 10 લીટર દૂધ હાજરમાં છે, પણ ભાઈ આજે આનું બચ્ચું મરી ગયું છે, એટલે ખાસ ધ્યાન રાખજો કે આનું બચ્ચું મરી ગયું છે. 10 લીટર દૂધ હાજરમાં છે અને એક આરી આ જાભણમાં છે. તમામ ગાયો અને બીજી પણ એક ગાય ગાભણમાં આવે છે, એનો પણ હું વિડીયો તમને મૂકીશ યુટ્યુબની અંદર. ચલો, જય માતાજી.